મને સમાચાર મળ્યા કે પ્રેમ તમને કોઈક મોંઘો પડે, વાત સાચી હે?
મોંઘો પડ્યો મને મોંઘો પડ્યો.
ઓહો હો, સાચી વાત, મોંઘો પડે મારા ભાઈ, વાત સાચી ભાઈ.
No, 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 no.
હાલ તો બેલેન્સના રિચાર્જના ભાવ વધી ગયા એટલે મોંઘો થઈ ગયો પ્રેમ, એ વાત સાચી તમારે. શું કરીએ મારા ભાઈ, મોંઘો પડે. બોલો આગળ બીજું શું થયું?
તારો પ્રેમ મોંઘો પડ્યો.
ભાઈ હું તમને કહેતો હતો ને કે પ્રેમ પ્રેમ મત કરો મારા ભાઈ, આ છોકરીઓનો ભરોસો ના કરાય, પણ તમે તો કહેતા ના કે એક દિલમાં બે જાનું આવું થાય મારા ભાઈ, એટલે યાર દગો થાય, મને ખબર હતી યાર. અમે ઓઢા ફરે એટલે મને ખબર હોય યાર.
No, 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 no.
હું તમને કહેતો સુરેશભાઈ મારો મેળ પડાવો મેળ પડાવો, પણ તમે ચોય ના કરાવી. તમે કહો મને પ્રેમ મોંઘો પડે, સારું કર્યું તમે મારો મેળ ના કરાયો. ના કે યાર ને નેટ તો હોટલમાં હોય યાર, કોમ કરી કરીને પગાર પાંચ છ હજાર ભેળા કરો અને એમાંય પાછો મોંઘો પડો, એટલે આપણે ખર્ચો વધો જ ના. તમે સાચું કર્યું, મને ના કરો દો. બોલો આગળ શું થયું ભાઈ?
સાચું કહું મોંઘો પડ્યો મને.
ઓ સુરેશભાઈ, મને સમાચાર મળ્યા હતા કે તમે કોઈક તમારી જાનુ માટે ઉપવાસ કર્યા હતા, વાત સાચી વાત? ઉપવાસ કર્યા હતા?
તો એ તારા માટે કર્યા ઉપવાસ.
No, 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 no.
ઓહો, વાત સાચી વાત હે ને. એના કરતી ઉપવાસ ના કર્યા હોત તો ખોટો એમો ને એમો તમારું શરીર બાળી નાખ્યું તમે. ભાઈ સુરેશભાઈ, તમારે જાનુ તમને શું કહેતી હતી?
રોજ કેતી હું તો બનીશ તારી વહુ.
ઓહો હો, રોજ રોજ એમ કહેતી બનીશ તમારે વહુ. ભાઈ છોરીઓનો ભરોસો ના કરાય યાર, ના કરાય.
પડશે.
જય ગોગા મહારાજ, જય માતાજી, નમસ્કાર. હું છું આપણો જવાન ઠાકોર ને આ વિડીયો મિત્રો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, તો કોઈએ દિલ પર લેવાનો એક જરાય કોઈને ખોટું લગાડો નહીં, કારણ કે તમારું ભાઈનું કામ છે બધાનું મનોરંજન પૂરો પાડો અને તમારું હસાવવું એ મારું કામ છે. તો મિત્રો મારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આવા મારે કોમેડી વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચેનલનું નામ છે મિસ્ટર મહાકાળી વાળા ચોસઠ ઓગણીસ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને કોમેન્ટ કરી દો. અને મિત્રો કોઈ દિલ પર કે ફેફડામાં તો જરાય લેવાનું નહીં, કારણ કે તમારા ભાઈ મનોરંજન માટે બનાવે છે.
No, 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 no.
તો મળીશું નવા વિડીયો, ત્યાં સુધી જય જય માતાજી.